સામાન્ય ખાનગી નોકરીના પગારમાંથી આ યુવક સેવા યજ્ઞ કરે છે. જરૂરિયાતમંદોને ધાબળાનું વિતરણ ચિરાગ સુર્વે દ્વારા કરવામાં આવે છે. Vadodara શહેરના વાડી વિસ્તારમાં રહેતો ચિરાગ સુર્વે કે જેના દ્વારા જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. આ ઠંડીની ઋતુમાં કડકડતી ઠંડી પડી રહી છે અને તેવામાં ઠંડીમાં કોઈ ઠૂઠવાઈ ન જાય અને જરૂરિયાતમંદ લોકોને પ્રેમની હૂંફ મળી રહે તેવા આશય સાથે આ ધાબળાનું વિતરણ વાડીના યુવક ચિરાગ સુર્વે દ્વારા કરવામાં આવે છે. વાડી વિસ્તારમાં વાડી હનુમાન પોળમાં રહેતો ચિરાગ સુર્વે પ્રાઇવેટ અને સામાન્ય કહેવાય એવી નોકરીની આવકમાંથી જ સેવાયજ્ઞ કરી રહ્યો છે. શહેરમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે અને તેવામાં જીવન વ્યતીત કરતા નિરાધારોને ઠંડીમાં પ્રેમની હૂંફ મળી રહે તે માટે પોતાની બચતમાંથી તે ધાબળા ખરીદે છે અને શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિના સમયે ફૂટપાથ પર સૂતેલા લોકોને ઓઢાડે છે. છેલ્લા 8 વર્ષથી તે આ જ રીતે સેવા કરી રહ્યો છે. ચિરાગ સુર્વે પ્રાઇવેટ અને સામાન્ય કહેવાય એવી સામાન્ય નોકરી કરે છે અને તેમ છતાંય પૈસા બચાવી અને આ જરૂરિયાતમંદોને ધાબળા ઓઢાડે છે.
પહેલાં તો આપનું ચેનલનો ખૂબ ખૂબ આભાર છે, મને આજે અહીં બોલાવ્યો છે. મારું નામ ચિરાગ સુર્વે છે. હું છેલ્લા 8 વર્ષથી સેવા યજ્ઞ ચલાવું છું.
શું સેવામાં શું કરી રહ્યા છો?
મેં 8 વર્ષથી સેવામાં છે ને, જે ખાનગી કંપનીમાં એક તમે જોબ કરું છું, તેની જે બચત આવે છે, જે સેલરી આવે છે, એનામાંથી ધાબળા લાવું છું અને દર વર્ષે સેવા યજ્ઞ ચલાવું છું. જે રીતે ઠંડી પડી રહી છે શહેરમાં, તે રીતથી જે ફૂટપાથ પર બધા જે સૂઈ રહ્યા છે ધાબળા વગર, ઓઢ્યા વગર, એ લોકો માટે સેવા યજ્ઞ ચલાવું છું. મેં લોકોને એ જ મેસેજ આપીશ કે તમારાથી બી થાય થોડી સેવા એમ કરજો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેટલું થાય એટલું સેવા કરજો. અને મારું આ ધાબળા વિતરણનું એટલે કે એવું નહીં કરતો કે એક દિવસ જઈને બધી જગ્યા પર ઓઢાડી દેવાનું, એવું નહીં રહેતું. મારું આ દેવ દિવાળી પછી ચાલુ થાય છે અને આ દરરોજ મેં રાત્રે નીકળું છું, દરરોજ મીન્સ કે 2 કલાક જેવું તો ફરું છું. Vadodara ની બધી જગ્યા પર જઈને જેટલા બી દેખાય છે ધાબળા વગર સૂતેલા, એ લોકોને ધાબળા ઓઢાડું છું.
શું નામ આપનું?
અને આ કામ મારું લગભગ નવેમ્બર ડિસેમ્બર સુધી ચાલશે અને બને તો કોઈને જરૂર હોય તો જાન્યુઆરી સુધી બી સેવા કરું છું.
શું નામ આપનું?
મારું નામ ચિરાગ સુર્વે.